નમસ્કાર દર્શક મિત્રો, હું શેફાલી ભટ્ટ સમાચાર બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો નજર કરીએ આજના મુખ્ય સમાચાર. ભાવનગર લોકલ ક્રાઈમ બ્રાન્ચે શહેરના આડોડિયાવાસ વિસ્તારમાં રહેણાંકીય મકાનમાં દરોડા પાડી વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો, જ્યારે બુટલેગર ફરાર થવામાં સફળ રહ્યો હતો. ભાવનગર એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળેલ કે શહેરના આડોડિયાવાસમાં રહેતા પ્રદીપ ઉર્ફે પપ્પુ હર્ષદભાઈ રાઠોડ તેના રહેણાંક મકાનને ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી વેચાણ કરે છે. જે બાતમીને આધારે એલસીબી પોલીસે બાતમીવાળી જગ્યાએ દરોડો પાડી તલાશી લેતા રૂપિયા સત્યોતેર હજાર છસો અઠ્ઠાવનની વિદેશી દારૂની બસો દસ નંગ બોટલ મળી આવતા મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે પ્રદીપ ઉર્ફે પપ્પુ ફરાર થઈ ગયો હતો. એલસીબીએ તેના વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.